ChhotaUdepur જિલ્લા ભાજપ કાર્યાલય ખાતે પૂર્વ સાંસદ ગીતાબેન રાઠવાનો ભવ્ય સન્માન સમારોહ યોજવામાં આવ્યો હતો. પ્રદેશ ભાજપના નવનિયુક્ત ઉપપ્રમુખ તરીકેની જવાબદારી મળતાની સાથે જિલ્લાના અગ્રણીઓએ તેમનું અભિવાદન કર્યું હતું. આ પ્રસંગે સાંસદ જસુભાઈ રાઠવા, જિલ્લા પ્રમુખ ઉમેશ રાઠવા અને વિવિધ ધારાસભ્યો સહિત મોટી સંખ્યામાં હોદ્દેદારો અને કાર્યકર્તાઓએ ખાસ ઉપસ્થિતિ આપી. સન્માન બદલ આભાર વ્યક્ત કરતા ગીતાબેન રાઠવાએ જણાવ્યું હતું કે પક્ષે સોંપેલી આ નવી જવાબદારી બદલ તેઓ પ્રદેશ અને રાષ્ટ્રીય મોવડી મંડળના અત્યંત આભારી છે. આગામી કાર્યક્રમથી આગામી સમયમાં જિલ્લામાં સંગઠન વધુ મજબૂત બનશે તેવો આશાવાદ તેમના તરફથી વ્યક્ત કરવામાં આવ્યો.
ગુજરાત પ્રદેશ ભારતીય જનતા પાર્ટી દ્વારા પ્રદેશ ઉપાધ્યક્ષની જવાબદારી મને મળી છે. હું ગુજરાત પ્રદેશ મોવડી મંડળ અને રાષ્ટ્રીય મોવડી મંડળની ખૂબ ખૂબ આભારી છું. મારા જે પાર્ટીમાં કામ કર્યું અને ચૂંટાઈને જે મેં કામ કર્યું છે એની કદર કરીને મને જે જવાબદારી સોંપી છે એને હું સુપેરે પાર પાડીશ.